જય મા મોમાઈ, આપણી સવાર થઈ ગઈ છે ભાઈ. Good morning.
Good morning.
ઊંઘ ઉડી? ચાય પીધી?
ચાય પીધી.
શું કામ પીધી?
હા.
શું કામ પીધી ચાય?
સવારના તો પીવી પડે ને.
ના પીવાય, પાણી પી લેવાનું.
અહીંયા પાણી પી, ચા પી, બધું.
ભાઈ, તો આમે ડુંગર દેખાય કન્નડનો. શું કરીએ, કન્નડ ઘાટ બંધ છે એટલે આપણે નંદગાંવ થઈને આ પુલિયાથી નીચે ડ્રાઈવર સાઈડ માર લેવાની છે. ખરાબ રોડમાંથી જવાનું છે, નહીં તો આપણે કન્નડ ચડવાનું હોય તો સિનસિની રે. અત્યારે કેવી મસ્તીની આવે. વિશાલભાઈ, આવે કે ના આવે? હા, હમણાં નીલોતરી હરિયાળી હરિયાળી લાગી પડી હોય.
અત્યારે બંધ છે કન્નડ, બંધ.
આપે ચાલુ કરાવી નાખીએ.
ચડી જાય, જવા દે.
જવા દઈએ સીધે સીધે.
ચડવા દે, આવો ચડી જાય, નકર યારી ભાઈ યારી તો રિવર્સ મારી.
રિવર્સ મારશો. ભાઈ, રેલવે ફાટક આવ્યો, બંધ છે. નંદગાંવથી પહેલાં આવે છે 16-17 કિલોમીટર. હા, આવી આવી. મોરલો બોલ્યો. ક્યાંથી બોલે મોરલો? હું સાઈડથી આવે, વાંધો નહીં. ભાઈ, મજા આવે ને? થાકી નથી રહ્યા ને ભાઈ ભાઈને? હા. હે ના ના, થાકી રહ્યા હો. ના ના, આવો એમ ના કરો યાર. ભલે રોજો નહીં, ભલે થાકી રહ્યા હો તો આપણે વોકિંગ કરવા હાલશું. રોવાનું નહીં. ભાઈ, તો હમણાં આપણે નંદગાંવ સામેથી ખાલી સાઈડ મારવાનો છે. સિંગલ પટ્ટી રસ્તો આવે છે અને હવે હમણાં જ ખાડા ચાલુ થઈ જશે, જે કહેવાય 2-2, 3-3 ફૂટના ખાડા. એ સામેથી જાય ત્યાંથી ખાલી સાઈડ મારવાની છે. ભાઈ, તો હવે ઘાટ સેક્શન વળી ચાલુ થઈ ગઈ. આમે ગાડીઓ દેખાય એ થોડુંક ઘાટ સેક્શન. ભાઈ, આવી રીતના હરિયાળીનો નજારો આવે છે ભાઈ. એ આમે ગાડી ઊભી રહી ગઈ છે બધી ઘાટમાં. આવી રીતના ઘાટ સેક્શનમાં છે ભાઈ. ભાઈ, લગભગ એક આગળ ગાડી ફેલ છે. ઘાટમાં થોડી ટ્રાફિક થઈ ગઈ છે. જો ભાઈ, ઘાટમાં જ ફેલ છે ડબ્બો હો ભાઈ. ગાડી.
ભાઈ, હનુમાન દાદાનું મંદિર હે. જય બજરંગબલી દાદા. ઘાટ ચડી આયા હો ભાઈ. ભાઈ, ડબ્બો ઉથલી પડ્યો હે ભાઈ.
પલટી મારી ગયો.
ભાઈ, આવી સુંદર નજારો આવે છે. ભાઈ, તડકો નીકળ્યો હે, સૂરજ દાદા આવી ગયા છે. કેવો સુંદર મજાનો વ્યૂ આવે છે ભાઈ, ભાઈ. ભાઈ, તો હવે આપણે છત્રપતિ સંભાજીનગર વાળો હાઈવે ચડી ગયા છીએ. હવે બે ધબધબા વિશાલભાઈ ને આપણા મેન સાહેબ દેશે ધબધબારો. આપણે ઉઈ જાવ ખાઈ પીને. જો શું ખાશું? શું ખાશું? સિંગભાજી.
મામાની હોટલ આવશે?
મામા નહીં આવે, પિન્ટુ નહીં આવે હવે. ગુરુ કૃપા. સિંગભાજી આવીએ. ભાઈ, નાગપુર મુંબઈ હાઈવે આમે દેખાય પુલિયો. અહીંયાથી જવાય, પછી અહીંયા અહીંયાથી ઉતરવાનો છે ભાઈ. ભાઈ, તો આપણે ઔરંગાબાદ પહોંચ્યા છે, છત્રપતિ સંભાજીનગર ભાઈ. ભાઈ, તો ઔરંગાબાદ બાયપાસમાં ગુરુકૃપા હોટલ આવે, ત્યાં જમવા ઊભી રાખી છે ગાડી, જમી લઈએ.
ના ના ના, ઘણું. હા ભાઈ.
ઓય, હવે આપણે ઉઈ જવો છે ગાડી હાલીને. ભાઈ, તો વિશાલભાઈ આખે ભીડ વાળો ઘાટ ચડાવે. વિશાલભાઈ, કેમ હે?
મોજ મોજ.
મજા આવે ને ભીડ વાળો ઘાટ ચડાવે?
હેઠે બીજો નાખી દેવાનો એટલે પછી કઈ રામાયણ જ ના રહે.
રામાયણ ના રે ને મહાભારત ભલે રે.
ઓલો ઘડીક થાય બદલાવો, ઘડીક થાય બદલાવો.
ઓ ભાઈ, એમાં નકરું પાણી જ પીએ, બીજું કાંઈ કામ જ નથી કરતા. હો ભાઈ.
ભાઈ, આપણે હવે હું આ વાડી કરવી છે, આમ એવું ઘર દેખાય ત્યાં ખેતર આપણે જમીન લેવી છે.
પાડી લેતા ત્યાંથી. સાઈડમાં મારી છે ધારીયું, જેથી કરીને ઉપરથી કંઈ પડે નહીં. આમાં લોખંડની ધારીયું છે.
ભાઈ, આપણે જો કેવા મહેમાન મળે છે, ગાડી પોતે હાંકલે છે, કાંઈ ટેન્શન છે?
પાયલોટ નંબર 3.
ત્રણ નહીં છે ને?
ત્રણ ત્રણ ડ્રાઈવર.
ત્રણ ત્રણ ડ્રાઈવર હો, કોઈ ના હોય તો એકે ના હોય. હા.
ના હોય તો ખાવા ખીચડી ના હોય, હોય તો બધા ભેગા થાય.
ડાબિયા રાખો થયો. ભાઈ, તો આપણે બીડ મૂકી, ઘાટ મામાની હોટલ મૂકીને આગળ નીકળી ગયા છે. ગામડું એક આવી છે ભાઈ, ભાઈ.
ઊભી રહી જાય ખાલી ગાડી હોય ને.
ભાઈ, તો આપણા બને ગાડી હાંકલે. કેમ છે? મોજ છે ને?
ઊંચું કરવામાં આવી જાય છે.
મજા આવે છે ને? ગાડી હાંકવામાં મજા આવે છે ને પટેલ?
ઓ.
મોજ આવી જાય ને?
ઓ યો.
સારું સારું, બીજું શું, હાંક્યા રાખો. અમારે તો પરલોક અપાય, બીજું કાંઈ નહીં. હું ને વિશાલભાઈ તો આરામ કરી લઈએ.
લક્ઝરી નહીં છે મારે, લક્ઝરી.
હાલો ધીરે. આપણા સબસ્ક્રાઈબર ભાઈ ઊંચું વાત કરતા હતા ભાઈ, અને ગાડી ધીરે ધીરે આમળી આવતી હતી, એટલે એવું ના કરવું. ગમે ત્યાં મળો તો અમને ભાઈ બીક લાગે કે ગાડી ધીરે ધીરે આમળી આવે તો રથો દબાઈ જાય, એવું જનાવર આમળો આવે તો.
<laughs>
એટલે ઊંચું હાથ કરો તો પેલા એક સ્ટેરિંગ આમ સીધું રાખો, પછી કરો.
હવે તમને ખબર જ છે કે આપણે અહીંયાથી માવો લઈએ છીએ, માવો લઈ લઈએ. હા વિશાલભાઈ, માવો લઈ આવતા રે.
માવો માવો માવો, મહારાષ્ટ્રનો માવો.
માવો ક્યાં? મહારાષ્ટ્રનો માવો કા? આપણો એ બાંધેલો જ છે ને.
હા, આ જગ્યાએથી લેવાનો ટૂંકમાં, પછી આજુબાજુમાં ગમે દુકાન લાગે.
ઓય. માવો ખાઓ ભાઈ, માવો ખાઓ.
માવો માવો
એ બધું ના ખાવજો, મારા હારું રાખજો.
ગરમા ગરમ.
કેટલા નાખવાના?
હા.
ભાઈ, તો આપણે સોલાપુર બાયપાસમાં પહોંચ્યા છીએ. અહીંયા તો થોડીક તકલીફ હોય છે, ગાડી લૂંટફાટવાળી બહુ હોય, લોકો બહુ દાદાગીરી કરે, એટલે આપણે થોડીક સ્પીડમાં જવા દઈએ છીએ ભાઈ. સોલાપુર બાયપાસ, રાતના વાગે છે 10:30, 11 ભાઈ. ભાઈ, તો આપણે નવાપુર બોર્ડરે પહોંચી આવ્યા છીએ. નવાપુર બોર્ડર ભાઈ. તો આપણે બોર્ડરથી નીકળી ગયા છીએ.
ઉઠો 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 વિશાલભાઈ, અવાર થઈ ગઈ. હે વિશાલભાઈ, જમવો નથી? જમવો નથી? ઊભા થાવ, ઊભા થાવ. તો ભાઈ, આપણે કર્ણાટકમાં પહોંચી આવીએ ગુજરાત સાગર હોટલે.